નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે બેંક ખાતા ધારકો જે છે તેને આ વિડીયો ખાસ જોઈ લેવો જોઈએ, કેમ કે ડિસેમ્બર મહિના એટલે કે ચાલુ મહિનામાં જે ચાર મોટા બદલાવ થઈ જવા રહ્યા છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. તો કઈ બેંકમાં ચાર મોટા બદલાવ થઈ જવા રહ્યા છે તે જાણીએ. તો એસબીઆઈ કાર્ડ, એસબીઆઈ બેંક ધારકો જે છે તેને આ બદલાવ થવા જઈ રહ્યા છે. બેંક ઓફ બરોડા છે, તેને બેંક બેંક ઓફ બરોડામાં ખાતું છે તેને, પંજાબ નેશનલ બેંકમાં જેને ખાતું છે, બેંક ખાતા ધારકો છે તેને પણ બદલાવ થઈ જવા રહ્યા છે. અને એચડીએફસી બેંક ખાતું જે ગ્રાહકો છે તેને પણ આ બેંક ખાતામાં જે છે ચાર મોટા બદલાવ થઈ જવા રહ્યા છે. અને જો તમે અમારી ચેનલમાં ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. તો આપણે વાત કરીએ પહેલાં તો આરબીઆઈ દ્વારા સામાન્ય નાગરિકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી દરેક બેંકોએ નવા નિયમો મુજબ બેંકોએ તમામ ચાર્જીસ, ફી અને વ્યાજ ગણતરી ખાતા ધારકોને સ્પષ્ટ રીતે બતાવવાની ફરજ રહેશે. આથી ગ્રાહકો જુદી જુદી બેંકોની સરખામણીએ સરળતાથી કરી શકશે અને યોગ્ય બેંક પસંદ પણ કરી શકશે. આગળ વાત કરીએ તો આપણે જો તમારું ખાતું કોટક મહિન્દ્રા બેંકમાં હોય તો આ માહિતી ખાસ જોઈ લેજો. કોટક મહિન્દ્રા બેંક ખાતા દ્વારા ધારકોને એક ડિસેમ્બર બે હજાર પચીસથી નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. એક ડિસેમ્બર બે હજાર પચીસથી મહિનામાં જો ત્રીસથી વધારે એસએમએસ એલર્ટ આવશે તો દરેક એસએમએસ માટે ઝીરો પોઈન્ટ પંદર રૂપિયા લેવામાં આવશે. એટલે કે એક ડિસેમ્બરથી જે કોટક મહિન્દ્રા બેંકમાં જે નિયમ લાગુ થઈ રહ્યો છે, મહિનામાં ત્રીસથી વધારે એસએમએસનો એલર્ટ આવશે તો દરેક એસએમએસ એલર્ટ દ્વારા રૂપિયા ઝીરો પોઈન્ટ પંદર રૂપિયા કાપી લેવામાં આવશે. એટલે કે આરટીજીએસ, આઈએમપીએસ અને એટીએમમાંથી સરકારી પૈસા કાઢવા કે અન્ય ટ્રાન્ઝેક્શન પર એસએમએસ આવે તો આ ચાર્જ લાગશે. એટલે કે તમે જ્યાં એટીએમમાંથી, આઈએમપીએસ, આરટીજીએસમાંથી તમે જે પૈસા ઉપાડશો, સરકારી પૈસા કટ કાઢશો તો તમને ચાર્જ લાગશે. આગળ વાત કરીએ તો દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે એટીએમમાં નક્કી કરેલી મફત લિમિટથી વધારે પૈસા કાઢશો તો દરેક વધારાની ટ્રાન્ઝેક્શન પર અંદાજે રૂપિયા બે હજાર વધારે, સોરી, બે રૂપિયા વધારે ચાર્જ લાગશે. જો તમે પણ વારંવાર એટીએમનો ઉપયોગ ઉપયોગ કરો છો તો તમારે પણ આ ચાર્જ આપવો પડશે. એટલે કે S B I, State Bank of India જે છે, તમે એટીએમમાંથી વધારાના પૈસા તમે કાઢો છો તો તમને વધારાના પૈસા ટ્રાન્સફર દ્વારા તો વધારાનો ચાર્જ બે રૂપિયા. તમારે એટીએમના વધારે ઉપયોગ લેવો હોય, એટીએમમાંથી વધારે પૈસા કાઢશો તો તમારે ચાર્જ બે રૂપિયા આપવો જોશે. નિયમ મિત્રો, એક ડિસેમ્બર બે હજાર પચીસથી એમ કેશ દ્વારા પૈસા મોકલી શકાશે નહીં. તેની બદલે તમે યુપીઆઈ, આરટીજીએસ અથવા નીટ જેવી સર્વિસનો ઉપયોગ એ એસબીઆઈ કરી શકશો. આગળ વાત કરીએ તો મિત્રો, દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India S B I દ્વારા સામાન્ય ગ્રાહકોને છ પોઈન્ટ એંસી ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ ત્રીસ ટકા વ્યાજ આપે છે. જ્યારે બેંક ઓફ બરોડા બીઓબી અને Central Bank of India C B I છ પોઈન્ટ પંચોતેર ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપી રહી છે. તેમ પણ તમારી બચત ઉપર અને સુરક્ષિત વળતર મેળવવા માંગો છો તો વીજ તમે તમારા માટે યોગ્ય બેંક પસંદ કરી શકો છો. જે એસબીઆઈ જે છે, સામાન્ય ગ્રાહકો માટે છ પોઈન્ટ એંસી ટકા રૂપિયા વરિષ્ઠ નાગરિકોને અને સાત પોઈન્ટ ત્રીસ ટકા વ્યાજ આપવામાં આવે છે. જ્યારે બીઓબી જે છે તે છ પોઈન્ટ પંચોતેર ટકા અને સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપી રહી છે. આગળ વાત કરીએ આપણે તો નવા નિયમ મુજબ નોન હોમ બેંક એટીએમ પરથી મહિનામાં માત્ર ત્રણ ફ્રી ટ્રાન્ઝેક્શન મળશે, ત્યાર પછી રૂપિયા વીસથી પચીસ રૂપિયા ચાર્જ લાગશે. એટલે કે નવો નિયમ જે છે તે નોન હોમ બેંક એટીએમ દ્વારાથી તમે ત્રણ જ ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકશો, પછી તમારે વીસથી પચીસ રૂપિયા ચાર્જ આપવો પડશે. આરબીઆઈનું માનવું છે કે આ પગલું ડિજિટલ પેમેન્ટ્સને પ્રોત્સાહિત કરશે અને કેશ પર આધારિત ઘટાડશે. મિત્રો, યુપીઆઈ અને ડેબિટ કાર્ડ અને નેટની બેન્કિંગનો ઉપયોગ વધુ સારો વિકલ્પ બની શકે છે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.